સુરતમાંથી અગાઉ અનેક બ્રાન્ડેડ કંપનીની પ્રોડક્ટ્સનું ડુપ્લિકેશન થતું હોવાની ઘટના સામે આવી છે, ત્યારે સુરતમાં અલગ અલગ જગ્યા પર દુકાનો ખોલીને બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ વોચ બનાવી ઊંચા ભાવે ગ્રાહકોને વેચી લોકો સાથે છેતરપિંડી કરાતી હતી. અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ પરમિશન સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. આ સાથે જ મોટા કૌભાંડની આશંકા સેવવામાં આવી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલા ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી. તેથી કંપની દ્વારા આ બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ પરમિશનની સાથે સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા હતા. આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસોથી લઈને તેરસો રૂપિયા કરતાં વધારે ભાવે કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈન માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી. કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમીની વોચ રિપેરિંગ માટે આવી ત્યારે વોચમાં રહેતા મિકેનિઝમ પર તેમને શંકા જણાઈ અને ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતા સામે આવ્યું હતું કે આ વોચ ડુપ્લિકેટ છે અને તેમની કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેશન થઈ રહ્યું છે. ત્યારબાદ કંપની દ્વારા આ સમગ્ર બાબતે તપાસ કરવામાં આવી હતી અને કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કંપનીના જણાવ્યા અનુસાર ચાલીસથી પચાસ રૂપિયામાં વોચ તૈયાર થતી હતી અને હલકી ગુણવત્તાનું મટીરીયલ આ વોચમાં ઉપયોગ કરી વોચને બ્રાન્ડેડ હોવાનું જણાવી આશીર્વાદ વોચ દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હતું. માત્ર સ્કીમી કંપની જ નહીં પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન થતું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે.
Vijay Vadiyadara, co founder of Skimi India Private Limited.
કઈ રીતની રેડ છે અને કેટલી જગ્યા પર આ રેડ કરાઈ?
આ કોર્ટ કમિશન છે. અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે.
કંપની દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે એસએસ એન્ટરપ્રાઇઝ, નિવાન ફેશન અને આશીર્વાદ એન્ટરપ્રાઇઝ નામથી પિયુષ વિરડિયા નામનો વ્યક્તિ ડુપ્લિકેટ વોચનું વેચાણ કરવાનું કામ કરતો હતો. કંપનીની તપાસમાં સામે આવ્યું છે કે ચાલુ વર્ષમાં છ કરોડ કરતાં વધારે રૂપિયાની વોચનું ડુપ્લિકેશન કરી તેનું વેચાણ ગ્રાહકોને કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આ તપાસમાં આંકડો વધે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. હાલ તો કંપની દ્વારા સમગ્ર મામલે વોચનું ડુપ્લિકેશન કરતા લોકો સામે ટ્રેડમાર્ક એન્ડ કોપીરાઇટની અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે. અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે. અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી.
Bureau report, S twenty four news, Surat.